નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે વાત કરશું વિદ્યાર્થી મિત્રો, ધોરણ 11, વિષય ચિત્રકલા, પાઠ વિભાગ 1, કલાનો ઇતિહાસ, હિસ્ટ્રી ઓફ આર્ટ, પાઠ નંબર 1, પ્રાગ ઐતિહાસિક યુગની કલા, Prehistorical Art, ઈસવીસન પૂર્વ 20,000થી ઈસવીસન પૂર્વ 15,000. વિડીયોની શરૂઆત કરતાં પહેલાં જો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરવાનું ભૂલતા નહીં. પૃથ્વી ઉપરના તમામ પ્રાણીઓમાં માનવ પ્રાણી એક એવું પ્રાણી છે જેને કુદરતે બુદ્ધિશાળી મગજ આપ્યું છે અને તેથી જ માનવી સતત વિકાસ કરતો રહ્યો છે. માનવે અનેક સંશોધનો કરીને આદિ માનવમાંથી આધુનિક માનવ સુધી વિકાસ કર્યો છે. આપણે અત્યારે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, માનવી એક એવું પ્રાણી છે કે જે તમામ પ્રાણીઓ કરતાં અલગ પ્રાણી છે ને એનામાં એટલી બધી બુદ્ધિ ભગવાન કુદરતે આપી છે કે તે અનેક ઘણા સંશોધનો દ્વારા પોતાના જીવનમાં અમૂલ્ય પરિવર્તન લાવે છે. સામાન્ય રીતે કાળનો સમયના બે ભાગ પાડવામાં આવ્યા છે. એક, લિપિની શોધ થયા પહેલાંના કાળ એટલે કે પ્રાગૈતિહાસિક કાળ અને બે, લિપિની શોધ થયા પછીના કાળ એટલે કે ઐતિહાસિક કાળ. પ્રાગૈતિહાસિક યુગના માનવ તદ્દન સાદું એટલે કે લગભગ કપી માનવ જેવું જીવન જીવતો હતો, તેથી તેને આદિ માનવ તરીકે પણ ઓળખવામાં આવે છે. જ્યારે આદિમાનવની મુખ્ય પ્રવૃત્તિ માત્ર ભૂખ સંતોષવાની હતી, તેથી તે ફળ, ફૂલ, પાન વગેરે ખાઈને પછી પ્રાણીઓનો શિકાર કરીને ભૂખ સંતોષતો હતો. શિકાર કરવા માટે તે પથ્થર, લાકડા કે પ્રાણીઓના હાડકાના ધારદાર અણીદાર કે અણીદાર બનાવતો હતો. આ ઘાટ આપવાની સૂઝ કે તેની પ્રાથમિક કલા પ્રવૃત્તિ હતી. આદિમાનવ હિંસક પ્રાણીઓમાંથી બચવા તેમજ ગરમી, ઠંડી, વરસાદથી રક્ષણ મેળવવા પર્વતોની ગુફામાં રહેતો હતો. કુદરતી કારણોસર જંગલમાં આગ લાગવાથી કે પછી પથ્થરો ગળતા તણખા જરવાથી અને તેને અગ્નિ મળ્યો હશે. અગ્નિ મળવાથી તેને ઘણો ફાયદો થયો. ઠંડીમાં હૂંફ, ગુફામાં પ્રકાશ મળ્યો. વળી કાચું ખાવાને બદલે તે શેકીને ખાવા લાગ્યો. આમ અગ્નિ માનવીનો પ્રથમ દેવ ગણાવા લાગ્યો. અગ્નિની અત્યંત જરૂરિયાતને લીધે આદિ માનવે ગુફા પાસે અગ્નિને કાયમ સળગતો રાખ્યો. પરિણામે કોલસાનો ઢગલો થવા લાગ્યો. નવરાશના સમયમાં તેણે કોલસાને ગુફાની દિવાલો ઉપર ચિત્રો દોરવાનું શરૂ કર્યું. તેથી તેની પ્રવૃત્તિ માત્ર શિકારની હોવાથી તેણે પ્રાણીઓના તેમજ શિકારના ચિત્રો દોર્યા. આવા આદિમાનવોએ કેટલા ગુફા ચિત્રો આજે પણ પ્રાચીન ગુફાઓમાં મોજૂદ છે, તેનો અભ્યાસ આપણે કરીએ. ભારતના ગુફા ચિત્રો વિશે વાત કરશું વિદ્યાર્થી મિત્રો. ભારતના ગુફા ચિત્રો, કેવ પેઇન્ટિંગ ઓફ ઇન્ડિયન. ભારતમાં ઉત્તર પ્રદેશમાં આવેલી મિગમપુરની ગુફાઓ, મધ્યપ્રદેશમાં આવેલી જોગીમારાની ગુફાઓ અને ભીમબેટકાની ગુફાઓ અને વિંધ્યાચલ પર્વતની મહાદેવની ટેકરીઓની ગુફાઓમાં આદિમાનવે કરેલા પ્રાણીઓના ચિત્રો છે. ચિત્રો દોરનાર સિદ્ધ હસ્ત કલાકારો ન હતા, છતાં ચિત્રો ફોર્સવાળા અને ભાવસભર છે. શિકારનો આનંદ વ્યક્ત કરતા માનવ પાત્રો અને શિકારનો ભોગ બનેલા પ્રાણીઓના વેદના દર્શાવતા ભાવવાહી ચિત્રો છે. ચિત્રકલાની સાથે સાથે આદિમાનવ શિલ્પકલાનો પણ વિકાસ કર્યો હતો. તેના પુરાવા રૂપે મળી આવેલી વિલેન ડાર્ક નામનું સ્ત્રીનું શિલ્પ પ્રશંસનીય છે. આપણે આ ગુફાઓના ચિત્રો જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. ભીમ બેટકાની ગુફા ચિત્રો, જે આપણે ચિત્રો આદિમાનવો કોલસાનો ઉપયોગ કરી કઈ રીતે ચિત્ર દોરતા હતા એ આપણે જોઈ રહ્યા છીએ. આ ઘોડેસવારી પર છે, આ તીર છે અને પ્રાણીઓનો આ વધ કરતા હોય એનું અલગ અલગ ચિત્રો આપણે જોઈ રહ્યા છીએ. આ હાથી ભીમબેટકાના ગુફા ચિત્રો, કઈ રીતે ચિત્રો દોર્યા છે હાથીને એ આપણે આ જોઈ રહ્યા છીએ આ ચિત્રો વિદ્યાર્થી મિત્રો. આમાં પ્રાણીઓનો લંગાર ભીમબેટકા ગુફના ગુફા ચિત્રો છે. આપણે પ્રાણીઓનો સંગ્રહ, પ્રાણીઓનો લંગાર એટલે કે આ પ્રાણીઓનો લંગાર એટલે એક સાથે બધા પ્રાણીઓ જઈ રહ્યા હોય એ આપણે આ જોઈ રહ્યા છીએ ચિત્રમાં વિદ્યાર્થી મિત્રો. ભીમબેટકાના ગુફા ચિત્રો આપણે આ જોઈ રહ્યા છીએ. આ પ્રાણીઓ છે, આ માનવો છે, પ્રાણીઓ છે. આ પ્રાણીઓ પર શિકાર કરી રહ્યા હોય તે રીતના ચિત્રો દોર્યા છે. આ ભીમબેટકાના ગુફા ચિત્રનો ચિત્રો છે. ઘોડેસવારી પર આદિમાનવો છે અને ભાલા મારી રહ્યા હોય, શિકાર કરી રહ્યા હોય ને એ રીતનું ચિત્ર આપણને દર્શાવી રહ્યા છે.
લાસ્કાની ગુફાના ચિત્રો, કેવ પેઇન્ટિંગ ઓફ લાસ્કા. લાસ્કાની ગુફાની દક્ષિણ ફ્રાન્સમાં આવેલી છે. આ ગુફામાં આદિમાનવે કરેલા ચિત્રો સચવાઈ રહ્યા છે. કરકરા પથ્થર ઉપર કરેલા આ પ્રાણીઓના ચિત્રો મૂળ કદના છે. આ ચિત્રમાં જે રંગ પૂર્યા છે તે વનસ્પતિ અને માટીમાં ચરબી ભેળવીને બનાવેલા છે. રંગોને સાચવવા માટે પ્રાણીઓના શિંગડાનો ઉપયોગ થતો હતો. બલિષ્ઠ, હષ્ટપુષ્ટ, દોડતા અને વેગવતા પ્રાણીઓ ચિત્રો કલાકારની કુશળતાને સાક્ષી પૂરે છે. આપણે જોઈ રહ્યા છીએ મિત્રો, આ લાસ્કાની ગુફાના ચિત્રો. લાસ્કાની ગુફાના ચિત્રોની વાત કરી છે તો જે ફ્રાન્સમાં આવેલી છે. આ ગુફા આદિમાનવ ચિત્રો સચવાઈ રહે તે માટે કરકરા પથ્થર ઉપર કરેલા પ્રાણીના ચિત્રો મૂળ કદના છે. આ ચિત્રોને રંગ પૂર્યા છે તે વનસ્પતિ અને પાણી માટીમાં ચરબી ભેળવી અને બનાવેલા રંગો છે. અને આ રંગો કઈ રીતે બનાવ્યા હતા? માટી અને વનસ્પતિ અને માટીની ચરબીઓ ભેળવીને બનાવેલા છે. રંગોને સાચવવા માટે પ્રાણીઓના શિંગડાનો ઉપયોગ થતો હતો. પ્રાણીઓના જે શિંગડા હોય છે એ અંદરથી પોલા થાય ને એની અંદર શિંગડાઓની અંદર રંગનો ઉપયોગ થતો હતો. હવે આપણે આગળ જઈશું વિદ્યાર્થી મિત્રો. લાસ્કાની ગુફાના ચિત્રો આપણે જોઈ રહ્યા છીએ. એ દોરવાનો પ્રયત્ન પ્રાણીઓનો લાસ્કાની ગુફામાં કેવા ચિત્રો આદિમાનવે દોર્યા છે આપણે જોઈ રહ્યા છીએ. કંઈ તે પેન્ટર હતા નહીં, પરંતુ એ ઉપયોગ કરતા હતા દોરવાનો કઈ રીતે. આ પણ આપણે ચિત્ર જોઈ રહ્યા છીએ લાસ્કાની ગુફા ચિત્રો. અલ્ટમીરાની ગુફાના ચિત્રો આપણે હવે જોઈશું. અલ્ટમીરાની ગુફાના ચિત્રો. અલ્ટમીરાની ગુફા એ સ્પેનમાં આવેલી છે વિદ્યાર્થી મિત્રો. તેમાં અલ્ટમીરાની ગુફાનો મુખ્ય છે અલ્ફની અલ્ટામીરાની ગુફાના ચિત્રો વિદ્યાર્થી મિત્રો. અલ્ટામીરાની ગુફાઓ સ્પેનમાં આવેલી છે. તેમાં અલ્ટામીરાની ગુફા મુખ્ય છે. અલ્ટામીરાની ગુફામાં જૂથમાં ઊભેલા, દોડતા, ચડતા તેમજ અન્ય ક્રીડામાં રત એવા રથ એવા પ્રાણી ચિત્રો ચોટદાર તરીકે આલેખાયેલા છે. પ્રાણી ચિત્રોની સાથે માનવ પાત્રોવાળા પણ ચિત્રો છે. માનવ પાત્રો લોબા અને ગતિશીલ છે. હાથી, હરણા, રેન્ડિયર, બાઇસના, ઘોડા, મેમથ એટલે કે ઐરાવતી હાથી, માછલી અને કૂતરા જેવા અનેક પ્રાણી ચિત્રો છે. તેમાં બાયસનનું ચિત્ર નોંધપાત્ર છે. આપણે અલ્ટામિરાની ગુફાના ચિત્રો આપણે જોઈશું વિદ્યાર્થી. દોડતા પ્રાણીઓના અલ્ટામિરાની ગુફા અને મેમથ અલ્ટામિરાની ગુફા આપણે આ ચિત્રો જોઈ રહ્યા છે વિદ્યાર્થી મિત્રો. આ બાયસનનું ચિત્ર અલ્ટામિરાની ગુફામાં. ત્યારબાદ વિનસ ઓફ વિલાન ડાર્કનું શિલ્પ, શિકારનું દ્રશ્ય, અલ્ટામિરાની ગુફા આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. અહીંયા આપણો પાઠ નંબર 1નું સંપૂર્ણ સમજૂતી પૂર્ણ થાય છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.